વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા રેગિંગ જેવી ગંભીર અને અસહ્ય પ્રવૃત્તિઓને અટકાવવા માટે વધુ એક કડક પગલું ભરવામાં આવ્યું છે. હવે ડિજિટલ પ્લેટફોર્મ પર પણ રેગિંગ સામે યુનિવર્સિટી દેખરેખ ચાલુ કરવામાં આવી છે. યુનિવર્સિટીના કુલસચિવ આરસી ગઢવી જણાવે છે કે જો કોઈ વિદ્યાર્થી રેગિંગમાં પકડાશે તો તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવાશે અને કાયદેસરની કાર્યવાહી થશે. જે કોલેજો રેગિંગ રોકવામાં નિષ્ફળ જશે તેમને ગ્રાન્ટ સહિતના તમામ યુનિવર્સિટી લાભો અટકાવવામાં આવશે. યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓની સુરક્ષા અને આરામદાયક શૈક્ષણિક વાતાવરણ માટે આ નિયમોની અમલવારી તત્કાલ અસરથી શરૂ કરવામાં આવી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ ભારત રાષ્ટ્રની હાયર એજ્યુકેશનની અંદર તમામ પ્રકારની ગતિવિધિઓમાં નિયંત્રણ કરનાર સંસ્થા એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન યુજીસીની છેલ્લી આવેલી માર્ગદર્શિકા અનુસાર સોશિયલ મીડિયા ઉપર કોઈપણ પ્રકારની અભદ્ર ભાષા કે કોઈની માનહાનિ થાય એ પ્રમાણે કોઈપણ પ્રકારની જે એ પોસ્ટ કરે તો પણ એની ઉપર એન્ટી રેગિંગનો કાયદો કરીને અનુસાર કાર્યવાહી કરવાનો આપણી યુનિવર્સિટીએ નિર્ણય લીધો છે કે જેથી વિદ્યા અને આપણી યુનિવર્સિટીની અંદર યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજો છે તેના મેદાનો અને વર્ગખંડો સ્માર્ટ વોલથી કનેક્ટેડ છે, જેથી લાઈવ સ્ટુડન્ટ જોઈ શકાય છે, એની ગતિવિધિ જોઈ શકાય છે અને સાથે સાથે સોશિયલ મીડિયા છે તે પ્લેટફોર્મ પર થયેલી પોસ્ટને આધારે પણ આ આપણે કરી શકીએ, કારણ કે ભૂતકાળની અંદર ઈમેલથી કે એના કોલથી આવતી હતી, જેને કારણે આપણી પાસે પુરાવા વગર ઘણા લોકો છૂટી જતા હતા, પણ સોશિયલ મીડિયાના પોસ્ટથી સીધા સ્ક્રોલથી હવે એ લોકોને છૂટવાની શક્યતાઓ લગભગ શૂન્ય થઈ જાય છે. અને સામાન્ય રીતે વર્ષમાં એકાદ આવી ઘટનાઓ આવતી હોય છે અને મેડિકલની અંદર આવી જે જે ઘટનાઓ આવી છે વર્ષ દર વર્ષે સામાન્ય સંજોગોમાં એક, તેમાં તેના તમામ પ્રકારના નિયમ અનુસાર નિર્ણયો લીધા છે.